ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આજે 1 માર્ચ છે અને સવારના આપણે વાડી આવી ગઈ છે. મજૂરો પણ આવી ગયા છે ને નીંદવા માંડે છે. અડધા મજૂર, અડધા મજૂર આપણે જે પડી ગયા છે દાણા એ વીણે છે. ને અહીંયા આપણા વિનુભાઈ આવી ગયા છે ખાતર ઉથલાવવા માટે. આ છે ને બધું ખાતર ઉથલાવીને આ બાજુ નાખવાનું છે. આજે થોડીક ઝાકળ આવી છે. તો મિત્રો, કોઈને પણ ખાતરની ઇન્ક્વાયરી હોય ઉથલાવવા માટે કે ભરવા માટે, તો આપણે ડિસ્ક્રિપ્શનમાં આપેલા નંબર પર કોન્ટેક્ટ કરે. વિનોદભાઈ પટેલ, ગામ દુજાપર, તાલુકો માંડવી. જો ગરમ કેટલું છે મિત્રો ખાતર. મિત્રો, બહુ જ ગરમ છે ખાતર, અંદરથી વરાળ નીકળી રહી છે, ધુમાડા નીકળી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આપણે ખાતર આ બાજુ નાખી દીધું છે. હવે પાછું વળી આ બાજુ નાખવાનું છે ધીમે ધીમે. પાછું શું બધું ઉથલી જાય એટલા માટે. છે ને ખાતર પાછું પલટી મરાઈ જાય એટલે વળી પાછું 5-6 દિવસમાં આપણે નાખવાનું છે. એને જ પહેલાં વ્યવસ્થિત બાટી જાય, બધું ખાતર સડી જાય એટલે અસર બહુ કરે. તો મિત્રો, હવે છે ને ઢગલો પાછો આ બાજુ કરી છે. ખાતર એક વખત મિક્સ થઈ ગયું છે, હવે પાછું વળી મિક્સ થયેલું ખાતર આ બાજુ ઠલવી છીએ.
તો મિત્રો, ખાતરનું કામ આપણું પૂરું થઈ ગયું છે. એના પછી ભરતભાઈ પાસે ગયા હતા, એટલે આપણું કમ્પ્લીટ થઈ ગયું છે અને વિનુભાઈ ગયા છે. તમને હું નંબર નાખી દઈશ ડિસ્ક્રિપ્શનમાં, તો એને કોન્ટેક્ટ કરજો. આપણે વાલનું થ્રેસર હોય કે લોડરનું કોઈ પણ કામ હોય તો એ તમને કામ કરી આપશે. તો મિત્રો, અત્યારે વાગે છે 2, 1:30 વાગે આપણે વાલ જાટો કરવાનું પાછું ચાલુ કરી દીધું છે. સવારે શું છે, થોડુંક આ બાજુ પવન લાગતું હતું એટલે ઝાકળ જેવું હતું, 20% મોઇશ્ચર હતું. એટલે પછી સવારને પેલું બધું જે કાલ માલ પડી ગયો હતો, જે દેશી ભાષામાં ઓલો કહેવાય, એ કર્યું. પછી થોડુંક નીંદ્યું, બેડ નિંદામણ કર્યું, બધું પૂરું કરીને 1:30 વાગે ચાલુ કરી દીધું છે. હવે આજે લગભગ પૂરું થઈ જશે. બે બાઈક બે લાઈનો ભેગી ચાલે છે એટલે અડધી તો પૂરી થઈ ગઈ છે, એટલે એક લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે. આજે શું છે, 9થી 10 માણસો આવ્યા છે એટલે જલ્દી થશે કામ. એટલે કે એક લેડીઝ છે એ બીમાર છે, લીલાબાઈ કરીને, એ થોડોક આરામ કરે છે અને મેં ટેબ્લેટ આપી હતી ડોલો 650. હું પણ થોડોક આરામ કરી લઉં, પછી મળીએ. તો મિત્રો, હવે ત્રણ જ લાઈન લઈ છે, આ બાજુ ત્રણ જ લાઈન બાકી છે. વ્યવસ્થિત બધું થઈ ગયું છે, લગભગ તો સાંજ સુધી પૂરું થઈ જશે આજે. તો કાલે પછી છે ને થ્રેસર બોલાવીને કાઢી નાખીએ વાલ, તો પછી દઈ દઈએ. અત્યારે 80-82 રૂપિયા ચાલે છે ભાવ, તો સારો ભાવ મળી રહે. પરમ દિવસે આપણે આપી જઈશું. પછી કાલે પરમ દિવસે સવારના આપણે બાચકા બારદાન પણ લઈ આવશું રમેશભાઈ પાસેથી, શ્રીજી ઇન્ડસ્ટ્રીઝ પાસેથી. આપણે રેગ્યુલર મગફળીને બધું એને જ આપીએ છીએ, એટલે આપણો સારો સંબંધ છે. શ્રીજી ઇન્ડસ્ટ્રીઝ ગઢસીસા, બહુ મોટું કામ છે એનું. આ જો નવી બધી ફૂટ આવી છે વ્યવસ્થિત બધી. આ છે ને હવે મને એકદમ રીઝાવવું પડશે પહેલું તો, પછી દાંતી ખેડીને વ્યવસ્થિત. પહેલું તો આ લાઈન કાઢવી પડશે મને. તે દિવસે આ ખાલી અહીંયા હતી ને ડબલ ડબલ લાઈન, એ કાઢી છે. હવે આ કાઢવી પડશે. ત્યારે છે ને વજન પડે તો એટલે કાઢી નહીં. બધું નીંદ્યું છે આજે. આ બાજુ બધું નીંદી નીંદીને આ બાજુ પહોંચ્યા છે. વ્યવસ્થિત બધું નીંદી નાખ્યું છે. અવાજ કરે છે પત્તા, તમને અવાજ આવતો હશે પત્તાનો. સુકાઈ ગયા છે બધા વાલના પત્તા. હવે આ છે ઉપાડવાનું છે આ બધી લાઈનમાંથી. ઘણું છે હજી, એક બે બારી થશે એટલું છે ઘાસ. આ બધું 7-8 લાઈનો રહી છે બાજુ, બધી નીંદવાની છે જે છે એ. એ આપણા વાલ છે. હવે આમાં એવું છે, હવે આ વાલમાં છે ને આ છે ને એ બાજુનો ભાગ છે ને આ બાજુના ભાગનો છે, એટલે બે વાલ રાખ્યા છે આપણે. આવી રીતે ભાગ નથી કર્યા, આવી રીતે ભાગ કર્યા છે. આવી રીતે છે ને ઉપરનો ભાગ ઓછો થાય છે, નીચેનો વધી જાય છે, એટલા માટે આ વાલ બંધ કરો એટલે આ સાઈડનું બધું બંધ થઈ જાય, ઓ વાલ બંધ કરો એટલે ઓ સાઈડનું બધું બંધ થઈ જાય. પણ આપણે બેની પ્રેશર તો પણ બે વાલ ખુલ્લા હોય છે તો બેની પ્રેશર જળવાય છે.
એટલે વાંધો નથી. આ લાઈન છે ને પહેલાં દૂર થઈ જતી હતી એમ, એટલે પછી બાંધી નાખી છે આ બાજુ. તો જો આ ઝાડ થોડુંક નબળું થઈ ગયું છે, પાણી ઓછું મળ્યું છે એટલે. વરસાદ જેવું તો લાગે છે, પણ હવે જોઈએ શું થાય છે, વરસાદ પડે છે કે નહીં. ના આવે તો સારું. હવે છે ને આપણે કાલે અહીંયા બધું વાલ કાઢી નાખવાની છે, પછી એક જણાને અહીંયા તેડી આવીને બધું રીઝાવી દઈશું અને પછી ત્યાં કાલે માક આવશે ત્યાં વાઢવાનું ચાલુ કરી દઈશું, કાપવાનું વાલ. એ પણ હું તમને બતાવીશ કેવી રીતે કાપે છે. એ તો જોઈ લીધું છે તમે, છતાં બતાવીશ તમને કેવી રીતે કાપે છે દાંતરડાથી. એ પણ કપાવી દઈએ તો જલ્દી કામ પૂરું થાય. પછી છે ને આ બધા મોટા થવા દેવાના છે, મારે રોપા બનાવવાના છે ને, એટલે પછી કટિંગ કરાવશું મહિનો રહીને. વ્યવસ્થિત કટિંગ થઈ જાય એટલે વાંધો ના આવે, પછી રોપા બની જાય આપણા. આ બધા છે ને રોપા બની જશે, આ મોટા થશે ને મહિના પછી આના બધાના રોપા બની જશે. આપણે છે ને ટાર્ગેટ રાખ્યો છે કે એક પોલમાંથી સારા બે લીફ કાપવાના, એમાંથી ચાર રોપા બને એટલે 4000થી 5000 રોપા થશે. છતાં જે વધુ હશે ત્યાંથી વધુ કાપશું, વધુ મજબૂત હશે ત્યાંથી. જોઈએ શું થાય છે. આ છે ને આ બધા આનામાંથી બે રોપા બનશે. આ જો આ એ કટ થાય એટલે બે રોપા બની જાય. આ બધા થંભલામાં ફરી ફરીને કાઢશું ને ફંગસ પણ કાઢવાની છે અહીંયાથી. ફંગસવાળું છે ને અમે કાપી જ નાખી હતી સર એકદમ. એક ટ્રેક્ટર ખાલી કરી દીધું છે આપણે ડાળખાનું. એ લગભગ I think બે ટ્રેક્ટર થશે. જોઈએ કેટલા થાય છે. જે હશે બધા બધું ગાયોને નાખી દઈશું. ચાલો, ગાયો એટલે પેલા રખડતા ઢોર છે ને એને મળી જાય છે બધા, તો મને થોડુંક ધરમ પણ થઈ જાય એટલે ત્યાં નાખી દઈએ છીએ. તો ચાલો હવે પવન છે ને આ બાજુ થયો છે એટલે કામાય વા કહેવાય ને, કામાય પવન કહેવાય. એટલે એક કહેવત છે કે વા લાગે કામાય તો પાણી ક્યાં ના સમાય, એટલે વરસાદની સંભાવના છે. જો રાત્રે ફરી જશે આમથી તો વાંધો નહીં આવે, તો થોડુંક કોરું વાતાવરણ ડ્રાય થઈ જશે એટમોસ્ફિયર, એટલે બપોર પછી અમે આપણી વાલ નીકળી જશે, પછી ઓલો કરી દઈશું કાલ સવારનો પહેલો. તો ચાલો વિડીયોને કરીએ એન્ડ. ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા અને વધુ માણસો સુધી આ વિડીયો પહોંચાડજો. તો બધાને જય શ્રી રામ.